ગુજરાતીઓને બધા વગર ચાલે, પણ આ મમરા વગર તો ના જ ચાલે. આજ પછી બહારના મમરા ખાવાનું ભૂલી જશો જ્યારે આ રીતે એકવાર મમરા બનાવી જોશો. શું તમારા મમરામાં પણ મસાલો બીજે ત્રીજે દિવસે છૂટો પડી જાય છે અને ફીકો લાગે છે? તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તો સૌથી પહેલાં આપણે મમરાને ચાળી લેશું, કારણ કે મમરામાં આવી રીતના પાર્ટિકલ્સ નીકળતા હોય છે. તો આવી રીતે પહેલાં આપણે મમરાને ચાળી લેવાના છે. હવે એક જાડા તળિયાવાળું કઢાઈ લેશું. જો પાતળા તળિયાવાળું કઢાઈ લેશો ને તો મમરા બળવાનો ચાન્સીસ રહે છે. તો જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર આપણે 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. આ મેં મગફળીનું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને હાફ ટીસ્પૂન જેટલી મેં હિંગ નાખી છે. અહીં હિંગ આપણે ચડિયાતી જ લેવાની છે, એટલે મમરા ગેસ પણ નહીં કરે અને હિંગનો જે ફ્લેવર છે ને એ ખૂબ જ નીખરીને આવે છે. હવે તીખાશ માટે મેં 2 લીલા મરચાં લીધા છે, એકદમ જે ઝીણા મરચાં આવે ને એનો ઉપયોગ કર્યો છે. અને આ છે 10થી 15 નંગ જેટલા મીઠા લીમડાના પાન. તમે ઈચ્છો તો આ બંને વસ્તુને સ્કીપ કરી શકો છો, પણ જે લીમડાનો અને મરચાંનો ફ્લેવર છે ને એ ખૂબ જ સરસ આવે છે. હવે આ સમયે આની અંદર આપણે મમરા ઉમેરી દઈશું. તો ટોટલ મેં અત્યારે 5 બાઉલ જેટલા મમરા લીધા છે. વરસાદી સિઝન છે એટલે મમરા છે એ નરમ પડી જતા હોય છે, એ માટે કરીને આપણે પહેલાં એને શેકીશું. તો 2 કપ જેટલા મમરા નાખીને પહેલાં આપણે ચલાવી લેવાનો છે, જેથી તેલ છે ને સારી રીતે કોટ થઈ જાય. જો એક ભેગા આપણે મમરા નાખી દઈએ છીએ ને તો ઉથલપાથલ કરવામાં વાર પણ લાગે છે અને સારી રીતે તેલ છે એ બધા મમરા ઉપર કોટ થતું નથી, જેના કારણે અમુક મમરા કોરા રહી જાય છે. તો આવી રીતે થોડાક અડધા મમરા ઉમેરી લીધા બાદ આપણે ફરી પાછા મમરા ઉમેરીશું, એટલે ઢોળફોડ પણ નહીં થાય અને સારી રીતે આપણે મમરાને મિક્સ પણ કરી શકશું. વઘારમાં લીમડો અને મરચાં નાખી દીધા બાદ આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાના છે. સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ મમરાને શેકીશું. જો ફ્લેમ થોડીક પણ હાઈ હશે તો મમરા નીચેથી ચોટે છે અને બળતા એને વાર નથી લાગતી. તો આપણે સ્લો ફ્લેમ ઉપર જ આખી પ્રોસેસ કરવાની છે. અહીં આટલા મમરા સારી રીતે કોટ થઈ ગયા છે, તો ફરી પાછું આપણે એક બાઉલ નાખ્યું છે, એટલે ટોટલ મેં 5 બાઉલ જેટલા અહીં મમરા લીધા છે. ફરી પાછું મિક્સ કરી લેશું. તો જોઈ શકો છો, આવી રીતે મિક્સ કરવાથી એક એક મમરો છે એ તેલથી કોટ થઈ જાય છે, જેના કારણે તેલ લાગેલું હશે તો એ સારી રીતે ક્રિસ્પી પણ બની જશે અને પાછળથી મસાલા છૂટા પણ નહીં પડે. હવે મમરામાં મીઠું તો હોય જ છે, પણ અત્યારે આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખી રહ્યા છીએ અને 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. અત્યારે તમને એમ લાગશે કે 1 ટીસ્પૂન જેટલી હળદર પાવડર તો બહુ થઈ ગઈ, પણ જે બજારમાં મમરા મળે છે એનામાં તમે જોયું હશે કે હળદરનો ફ્લેવર છે થોડોક પ્લસ કરીને નાખવામાં આવે છે, એટલે જ એટલા મમરા આપણે બહારના ટેસ્ટી લાગે છે. અહીં તમે જોઈ શકો છો, સારી રીતે મેં મમરાને મિક્સ કરી લીધો છે અને કલર જો કેટલો સરસ આવ્યો છે. અને આ મમરાને આવી રીતે બે આંગળીથી ફોડતા આવી રીતે બુરું બુરું થઈ જાય એટલે સમજી લેવાનું કે આપણા મમરા શેકાઈ ગયા છે. તો આ મમરા આપણા પ્રોપર શેકાઈ ગયા છે, જોઈ શકો છો. હળદરનો કલર પણ સરસ આવે છે, આપણે તેલમાં સારી રીતે શેક્યા છે એટલે. હવે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. મમરા આપણા ગરમ છે ને કઢાઈ પણ ગરમ છે. તો આ સમયે આનામાં આપણે તેલ નાખ્યું છે 1થી 1.5 ચમચી જેટલું. હવે ઉપરથી કશ્મીરી લાલ મરચું પાવડર આવી રીતે નાખીશું. કશ્મીરી લાલ મરચું પાવડર તીખું હોતું નથી, એનાથી કલર ખૂબ જ સરસ આવે છે. તેલ નાખવાનું કારણ એ છે કે જે મસાલો આપણે કરીએ છીએ ને એ લાંબા સમય સુધી ચોટ્યો રહે છે, જેના કારણે બીજે ત્રીજે દિવસે મમરા છે ખાતી વખતે ફિક્કા નથી લાગતા, મસાલો છૂટો નથી પડી જતો. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે મિક્સ કરી લીધા બાદ મમરાનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે આને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. જો એ જ કઢાઈમાં રાખવામાં આવે તો કઢાઈ આપણી ગરમ છે, જેના કારણે મરચું છે કાળું પડી જાય છે. હવે 5 બાઉલ આપણે મમરા લીધા હતા, તેની સામે 1 બાઉલ જેટલી મેં બેસનની જાડી સેવ લીધી છે અને એને પણ આપણે મિક્સ કરી લઈશું. આ રીતે મમરા બનાવશો તો એક જ દીમાં તમારો ડબ્બો ખાલી થઈ જશે, ખાતરી સાથે કહું છું. તો આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.